Challange પૂરો ના કરી શક્યા, પણ એક વાર જોવા જઈએ ને તો આ Challange પૂરો થઈ ગયો છે. કેવી રીતે, હું તમને બતાવું. Welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે છે લાસ્ટ ડે ઓફ ગણેશજી, એટલે કે જે 10 દિવસ ગણપતિ આવે છે એનો છેલ્લો દિવસ છે. એન્ડ તમને બધાને ખ્યાલ હશે કે મેં એક Challange લીધો હતો કે 10 દિવસમાં તમને 200 ગણપતિના દર્શન કરાવડાવવાના છે, જે આવીને છેલ્લા દિવસ પર અટક્યું છે કે છેલ્લા દિવસે આપણે 82 ગણેશજીના દર્શન કરાવડાવવાના છે, કેમ કે છેલ્લા ત્રણે ત્રણ દિવસ વરસાદ અને આજે પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આજે આપણા જોડે છેલ્લો ચાન્સ છે દર્શન કરાવડાવવાના. તો હોપ સો કે સાંજે બંધ થઈ જાય તો આપણે જેટલા પણ ગણપતિ વિસર્જનમાં આવશે એમાં ગણેશજીના દર્શન તમને કરાવડાવીએ. કંઈ ખબર નહીં શું થશે, Challange પૂરો થશે કે નહીં એ તમને લાસ્ટમાં જ ખબર પડશે. એન્ડ અત્યારે જઈ રહ્યા છે અમે મારા ભાઈના ત્યાં ગણેશ વિસર્જનમાં. જો કે તમે એ ગણપતિના દર્શન તો કરી લીધા છે એટલે એ કાઉન્ટ નહીં થાય, પણ બીજા જે સાંજે છે કાઉન્ટ થશે. બાકી એક દિવસ છે, પણ એક દિવસમાં પણ વરસાદ ચાલુ છે. તો શું લાગે છે તમને ઓડિયન્સ કે કેવું Krunal Gohil જે આટલા કેપેબલ છે કે એક દિવસમાં 82 ગણપતિ બતાવી શકે છે, તો પૂરો થશે કે નહીં?
મેં તો તમને કીધું હતું રેનકોટ પહેરીને ગણપતિ જોવા જઈએ, તમે નતા આવતા, માં પલળવું નહીં. મેં કંઈ કહું જ નહીં.
રેનકોટ જોઈને, રેનકોટ પહેરીને પેલા દિવસ ગયા હતા તો ખરી.
એ તો દીનુ ભાઈ આયા હતા એટલે ગયા હતા.
આજે આપણે એક ચાન્સ છે, એક ચાન્સ બહુ બધું કરી શકે. એ અમે આરસીબી જોડે શીખેલું કે because I am RCB fan. મળીએ આપણે. મારું ઘર ખાલી 100 મીટરની દૂરી પર છે અને ગાડીમાં આવ્યા ત્યાં સુધી આ એક હાથ મારો પલળી ગયો ઠાકુર, એક હાથ ભીનો છે મારો ઠાકુર.
વરસાદ.
સો ગાઈઝ, અહીંયા આખું સમુદ્ર પાર કરવાનું છે. અમે ગણપતિ વિસર્જનમાં જઈએ છીએ, પણ જો ક્યાં બતાવું, ક્યાં જોઈ શકો છો તમે.
લો.
જો બંધ થઈ તો પછી પૂરું.
ના.
અત્યારે વાગ્યા છે સાંજના 6:30 નહીં, સોરી, 5:45. એન્ડ અત્યારે જઈ રહ્યા છે ઘરે. બસ અહીંયાથી હવે ઘરે જવાના છે ને પછી જવાના છે બ્રધર્સ ગ્રુપના વિસર્જનમાં. અને એના પછી જેટલા પણ ગણપતિ કવર થશે આપણાથી એટલા કવર કરવાનો ટ્રાય કરીશું. I hope કે જે Challange છે પૂરો થઈ જાય. બાકી તમે લાસ્ટ બ્લોગ લાસ્ટ સુધી જોજો, બહુ મજા આવશે. એન્ડ આજે સવારથી વરસાદ જ પડે છે ક્યારનો. અત્યારે 3 કે 4 વાગે કદાચ બંધ થયો અને અમે ગણપતિ વિસર્જન માટે ગયા હતા. સો હવે રાત્રે ના પડે તો બહુ સારું. રાત્રે પછી લેટ પડશે તો વાંધો નહીં, બાકી અત્યારે ના પડવો જોઈએ. અત્યારે અમે જઈ રહ્યા છે બ્રધર્સ ગ્રુપના ગણેશ વિસર્જનમાં. સો એના પછી આપણે 11 વાગ્યા પછી મળીશું, કેમ કે હમણાં બધું ગરબા ને એ બધું છે, તો એ રમ્યા પછી મળીશું અને પછી આપણે ગણપતિ દર્શનનો પ્રોગ્રામ ચાલુ કરીશું વ્લોગમાં.
દર્શન દે, દર્શન દે, નહીં તો મારી પાવલી.
છે રાતના વાગ્યા છે 2, 2, 2:30 વાગી ગયા.
2:30.
2:30 વાગી ગયા છે, સોરી. અને બધા ભીના થઈ ગયા છે, ઠૂઠવાઈ છે, ઠૂઠવાઈ ને ઠંડી ઠંડી લાગતી નહીં? હમણાં થોડી વાર પછી સી બતાવું, ચાલવાના ઠેકાણા નહીં હોય સી.
સી બતાવ કર દે તું સી.
અત્યારે વિસર્જનમાં એવી એવી મૂર્તિ આવે છે ને જે અમે જોઈએ જ નહીં વડોદરામાં. બહુ જ એટલે બહુ જ મસ્ત આવે છે.
आपल्याला फक्त दोनच गोष्टी आवडतात, गणपतीची गाणी आणि आपला लाडका.
સો ગાઈઝ, અમારા અહીંયા 50 ગણપતિના દર્શન થઈ ગયા છે. મને લાગતું નતું પણ થઈ ગયા છે.
પેલા ખાઈ લો, પછી હું કરું છું. પેલા ખાઈ લો, પછી હું કરું છું.
50 ગણપતિ દેખાઈ ગયા છે.
ઊંઘ આવે છે, ઊંઘ.
આ ચશ્મા તો જો.
ઊંઘ આવે છે.
હવે આવું ક્યારે જોવા મળશે તને? વરસાદ ઉપરથી આવું ગણેશ વિસર્જન. અચ્છા, કોઈ છે નહીં એટલે ઊંઘ આવે છે. આવતા વર્ષે તો પાક્કું જ છે.
બે જણ.
હે, બે જણ, હા, બે જણ.
બે જણ, બે જણ.
ભાઈ, આપણા ફેન લોકો મળ્યા છે. કેવા લાગે છે વિડીયો?
મસ્ત.
જોરદાર. બ્લોગ જોવો છો ને? કાલનો જોજો, તમે લોકો આવી જશો.
પાક્કું.
अरे तुम्हाला सनबर्न आवडतं, पण आम्हाला आमच्या बाप्पाचं आगमन आवडतं.
67 ગણપતિ દેખાઈ ગયા છે. હવે બાકી રહ્યા કેટલા?
82.
બાકી કેટલા રહ્યા?
મને નહીં આવડતું.
67 માંથી ક્યાં?
બોલે.
મને ગણિત નહીં આવડતું. ગણિતમાં ફેલ હતા.
હજી 15 ગણપતિ બાકી છે, પણ હવે ગણપતિ જે આવવાની સ્પીડ હતી બહુ ધીરી થઈ ગઈ છે, કેમ કે 4:30 વાગે ને 3:45 વાગવા આવ્યા છે, એટલે મને લાગે છે કે ઓલમોસ્ટ બધાના વિસર્જન થઈ ગયા હશે.
3:45.
અને હવે અંદર જઈશું ને તો પણ એ જ મૂર્તિ હશે જે અમે બતાવી છે. હવે કોઈ બીજી જગ્યાએ અમારે વિસર્જનમાં જવું પડે તો કદાચ મળે, થોડા માટે રહી જશે. અને આ લોકો એટલું ધ્યાનથી જોવે છે ને મને. ઈ કર.
છી એ રાત બંધ કર.
અરે ભાઈ, તો ચાલતો ચાલતો જવાનો છે.
ચાલતો ચાલતો કમ.
એ કોઈ જોડે નહીં આવ્યો, એ લટકી નહીં આવ્યો.
હું.
બે બાઈકે ત્રણ ત્રણ જણ છે ને, એટલે સાતમાં સવારે 10 વાગે પહોંચીશ.
હા,
એ રેકોર્ડ થઈ ગયું છે, ક્લિયર વે ક્લિયર.
ખબર હોય ને કે ચણાચોર ગરમમાં આ શું કહેવાય એને, દીવો કેમ?
દીવો દીવો
હે દીવો?
દીવો જ કહેવાય ને.
હા, દીવો કેમ? તમને કોઈને ખબર હોય કે ચણાચોર ગરમમાં દીવો કેમ સળગાવે તો કોમેન્ટ કરજો. આને ખબર છે,
ના પણ બધાને પહેલા પૂછ, પછી હું તને આન્સર આપું, ટાઈમ લાગશે.
ખબર છે.
હવાય ના એટલે.
તાલીઓ, બે તાળીનો સંભાળ આલો. તું બોલ,
નહીં ખબર.
તને ખબર
મચ્છર ના આવે એટલે.
છે? લીલા કમ સળગાવાય?
દેખાય એટલે.
એમ જ જલાવાય.
એટલે પણ હું કહું,
સાચું વાત છે.
અંધારામાં ખાવાનો ને એટલે અજવાળું કરવા માટે, અને ગરમ વસ્તુ છે ને એટલે.
સમજ્યા નહીં?
હવે મને ખબર પડી કે ચણાચોર ગરમ ગરમ છે ને એટલે દીવો. તો હમણાં જઈ રહ્યા છે જ્યાં કૃત્રિમ તળાવ બનાવ્યું છે ને ત્યાં જઈ રહ્યા છે, કેમ કે કોઈ નવી મૂર્તિ હવે આવતી નહીં ત્યાં. અને 4 વાગી ગયા છે એટલે કદાચ તો નહીં જ આવે, 67 પર જ અટકી જઈશું. તો મને એવું લાગે છે આ Challange પૂરો નહીં થાય.
હા, તારશે પૂરો કર.
થઈ જશે, થઈ જશે, થઈ જશે.
થઈ જશે.
થઈ જશે. ધનોરા જઈશું અમે સ્પેશિયલ ગણપતિ જોવા.
કમ પણ બધા વિસર્જન થઈ ગયા છે.
આ બધા ઘર ઘરના
જોઈ શકતા હશો તમે કેટલા બધા ગણપતિના વિસર્જન થઈ રહ્યા છે. બહુ જ મને કેવું આ કમા પાડું બ્રધર્સ ગ્રુપ જોડે આવતો હતો, હમણાં મળી ગયો. હવે અરે લઈ જવું પડશે, ચાર ચાર જવું પડશે એક એક ગાડી પર.
કઈ હાલ નહીં, બરાબર, સાચી વાત.
ચાલતો આવજે. તો ગાઈસ, મને હમણાં જતા જતા બીજા એક ને બે અહીંયાથી દેખાય છે, બીજી બે મૂર્તિ દેખાય છે. તો હજી હોપ છે કે Challange પૂરો થઈ શકે છે. ગણપતિ જુઓ ખાલી ગાઈસ. એન્ડ હજી પણ એક ગણપતિ હજી આવતા દેખાય છે, એટલે કે અત્યારે બે જોયા અને આ એક, એટલે કે બીજા 8 ગણપતિ બાકી છે. 8 ગણપતિ
મતલબ
આ આવે છે એના સાથે.
ના, તમે મારા ભાઈ છો.
શું છે?
આ દર વખતે એવું જ કરે, હું આવું ને એટલે મને બંધ કરે.
ઉપર જોવા દે કે વિડીયોમાં દેખાય છે કે નહીં તું.
હેવી.
આ વિડીયો માટે બ્રેક મારવાની.
ફ્લેશ કે મોંઘ
તો મિત્રો, બીજા 8 ગણપતિ જોવાના બાકી છે. તો કદાચ દશામાં આગળ કૃત્રિમ તળાવ બનાવ્યું છે તો ત્યાં જોવા મળી જાય તો આપણો Challange પૂરો થઈ જશે. બાકી તો 8 ગણપતિ માટે આપણે ચૂકી જઈશું. વિરાટ કોહલી જેવી રીતના 100 સેન્ચુરી કરતો તો
ચૂકી નતા ગયા, 2 દિવસ છે વરસાદના લીધે ઘેર હુઈ ગયેલા.
હુઈ ગયા હતા.
હા,
10 દિવસ.
પણ
મને તો લઈને જ નતા ગયા લોકો.
મેં આને કહું ને કે ગણપતિ જોવા, વરસાદ પડે છે ને એવું બધું આવે કયા કરતો હતો એના લીધે.
ના, અને મેં કહેતી હતી રેનકોટ પહેરીને જઈએ તો આ માણસ કે કેટલો વરસાદ પડે છે, મારે નથી પલળવું, સુઈ જઈએ આપણે, આજે નહીં જવું, કાલે જઈશું.
હા,
આને લગન પછી તમે કહેજો.
પોતાની માને ડાકણ કોઈ કે આવું એવું છે. ભૂલ તારી છે પણ તારો બ્લેમ મારા પર જ
ના જ કે ને તો તું કે છે,
હા,
કરવું છે. હા, હું કહું છું, હું
તું કે છે
ભલે તમે ના પાડી, હા, ભલે તમે ના પાડી, પણ મેં તો કહેતી હતી રેનકોટ પહેરીને જઈએ, એ નતા આવતા.
કહું છું, બરાબર. મારા લીધે નહીં, તારા લીધે થઈ જ ભૂલ. હા બરાબર. બીજા
કઈ ને ભગવાન બોલ ચાલ,
એટલે મને તો બોલવા દે તું, મને કેમ નહીં બોલવા મારે?
તે તો પીઠ પાછળ મારા છુરો ગોચી દીધો.
ભગવાન કરે ખરું, ના થયો તો ના થયો ચેલેન્જ, એમાં શું
તમારા માટે રાખેલી.
ના ના, થશે થશે.
છે? સો ગાઈસ, એક હજી ગણપતિ આવે છે સામેથી, એ તમને બતાવું છું.
અમે તો ડાયરેક્ટ તો કીધું તું.
એટલે 7 ગણપતિ બાકી રહેશે ખાલી, 7 માટે આપણે ચૂકી જઈશું થાલા ફોર અ રીઝન. ભાઈ અહીંયાની જે મૂર્તિ જે બતાવવા જઈ રહ્યો છું, આ બહુ જ મસ્ત છે, બહુ જ મસ્ત, એક પગ પર ઉભેલી છે, બતાવું તમને.
બધા પેલા
અને એની પાછળ મને હજી એક, નહીં નહીં સોરી, ગણપતિ નહીં, વિસર્જન વાળું છે.
ગોલમાલ હે ભાઈ સાહેબ, ગોલમાલ હે.
આવું છેલ્લે છેલ્લે આવું કરવું પડે છે.
તો મિત્રો અત્યારે આવતા હતા ત્યારે મને ધ્યાન પડ્યું કે એક ગણપતિ ગણવાના જ રહી ગયા. અમે અહીંયાથી બ્રધર્સના આજે રાત્રે જતા હતા ત્યારે એક ગણપતિ જોયા હતા. તો આપણે 6 ગણપતિ બાકી છે, ખાલી 6. એક વસ્તુ યાદ આવ્યું છે કે અમે આજે ગણપતિ સવારના પણ નહીં ગણ્યા, તો એમાં પણ એક ગણપતિ છે, એમ તો બે છે પણ એકમાં દેખાયા નહીં એક્ઝેક્ટ, તો એ આપણે કાઉન્ટ નહીં કરીએ, તો એક હજી એ છે, તો 5 બાકી છે, 5 ગણપતિ બાકી છે. જો હવે એક જગ્યાએ જઈએ છે, દશામાના મંદિર અગડી છે કૃત્રિમ તળાવ, ત્યાં આગળ જો 5 ગણપતિ આપણને જોવા મળી જાય તો આ ચેલેન્જ આપણો પૂરો થઈ જશે. તો ભાઈ હમણાં 5 ગણપતિ બાકી છે, તો તને શું લાગે છે દશામાના મંદિર આગળ 5 ગણપતિ મળશે અત્યારે? સવારના 4:30 થયા છે, ના 5 વાગી ગયા છે, મળશે? તને શું લાગે છે?
મળી બી જાય, ના બી મળે.
મને બી એવું લાગે છે કે કદાચ મળી જશે, પણ જોઈએ હવે. મિત્રો દશામાના મંદિર આગળ પણ એક જ ગણપતિ આપણને દેખવા મળ્યા, એટલે કે ખાલી ને ખાલી 4 ગણપતિથી આપણે આ ચેલેન્જ પૂરો ના કરી શક્યા. પણ એક વાર જોવા જઈએ ને તો આ ચેલેન્જ પૂરો થઈ ગયો છે. કેવી રીતે હું તમને બતાવું. જે ગણપતિ આપણા જોડે પરમેનન્ટ હોય છે ને એ ગણપતિના તમને દર્શન કરાવડાવું. 365 દિવસ આપણા જોડે હોય છે.
બે છે જો.
મેઇન મંદિર હોય ને ગણપતિ બાપાનું, એમાં આપણે ત્રણ કે ત્રણ ત્રણ મૂર્તિ દેખાડી હતી એમાં, તો એ આપણે કાઉન્ટ નથી કરી, તો એ આપણે જો ગણી લઈએ ને. તો ગાઈઝ, આ વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ એન્ડ તમે ડિસાઈડ કરશો કે આ Challange પૂરો થયો છે કે નહીં, કેમ કે મેં તમને જેવી રીતના બતાવ્યું કે આના પહેલાંના વ્લોગમાં, એટલે ચેલેન્જનો ત્રીજો દિવસ હતો જ્યારે અમે ગણપતિ જોવા ગયા હતા, ત્યારે અમે એ દિવસે જે ત્રણ નહીં પણ ચાર મૂર્તિ હતી એમ તો, પણ આપણે ત્રણ ગણીએ તો પણ આપણો Challange પૂરો થઈ જાય છે. સો એ તમે ગણી શકો તો 200 ગણપતિ પૂરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો આના પહેલાંના વ્લોગમાં. સો તમારા પર છે, તમે માનો તો Challange પૂરો થઈ ગયો હશે અને ના માનો તો Challange પૂરો નહીં થયો. આપણાને કોઈ વાંધો નહીં. તમે કોમેન્ટ કરજો કે Challange પૂરો થયો છે કે નહીં, એન્ડ તમે કાઉન્ટ પણ કરી શકો છો બધા ગણપતિ. સો આ વ્લોગ એન્ડ આ Challange આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ Challange vlogs જે હતા 10 દિવસના, એમાં બહુ જ મજા આવી હશે. સો તમને આવા જ ચેલેન્જીસ વ્લોગ્સ જોઈતા હોય તો નીચે કોમેન્ટ્સ કરી શકો છો કે હવે કયો Challange નવો લઉં. બાકી તો આપણે મળીએ હવે, ખબર નહીં કયા Challange કાં તો કયા વ્લોગમાં મળીશું. I hope બનાવીશ, મળીએ. તો બોલો ગણપતિ બાપ્પા મોરયા.
In the mix.